મેં એકવાર એક્સપેરિમેન્ટ કરેલો ડ્રેક્સલ યુનિવર્સિટી ઇન ફિલાડેલ્ફિયા. ત્યાં આગળ I think it was a course offered to students on spirituality and meditation. So Sri Ramchandra Mission was invited to address them, to train these about twenty boys and girls were there, local U S Americans. તો પ- મેં I wanted to make it as a scient- as scientific as possible. એમાં દરેક સ્ટુડન્ટ્સને કીધું કે તમને જે બી સિસ્ટમ લાગે, કોઈ બી મેડિટેશન, વિપાસના હોય, માઇન્ડફુલનેસ હોય, બુદ્ધિસ્ટ મેડિટેશન જે છે એ, અથવા ચેન્ટિંગ કરીને નાક પર ઘણા ફોકસ કરતા હોય, ઘણા આજ્ઞાચક્ર પર ફોકસ કરતા હોય, કોઈ સહસ્ત્રદલ પર. You gather all kinds of meditation system that you can find અને you divide your group અને meditate accordingly for one week. Write your experience. Then exchange these methods amongst yourselves and write your own experience. Right? પછી તમે જે સહજ માર્ગ પદ્ધતિ છે એ પ્રમાણે ધ્યાન કરો, પણ પ્રાણાહુતિનો ઉપયોગ નહીં કરતા. Don't go to any trainer or guru of Sahaj Marg system. ખાલી પ્રોસેસીસ ફોલો કરો and see what happens. And then એ જ સહજ માર્ગના પ્રોસેસની સાથે તમે પ્રાણાહુતિનો ઉપયોગ કરો and see what happens. Now you decide it for yourself. All twenty out of twenty says that your meditation experiences changes absolutely when you incorporate pranahuti. એ જ experiment we took it to a next level. એમાં શું કર્યું કે ઇઈજી પ્રોબ્સ હોય, ઇલેક્ટ્રોએન્સેફેલોગ્રાફ, એનાથી શું થાય કે it measures the change in your electromagnetic field in the brain. જો તમે એકદમ ફાસ્ટ, ઝડપથી વિચારતા હો, ઝડપથી વિચારો, that means electrochemical processes in your brain is so rapid and intense. એને લીધે electromagnetic field will change. Faster the thought, faster the frequency. Okay. બાળકોમાં they, they think very fast. They have very fast waves. <clears throat> જ્યારે આપણે <clears throat> as we grow, that speed decreases little bit, right? Sometimes it's between fifteen to thirty during our waking hours, જાગતા હોઈએ ત્યારે. પણ જ્યારે આપણે સુવાની કોશિશ કરતા હોઈએ, ઊંઘવાની કોશિશ, તો થોડો વખત એવું લાગે એકદમ સ્લો થઈ જતું હોય. આરઈએમ પેટર્ન્સ જે કહીએ, rapid eye movement, dream state. Dream સ્ટેટમાં બી depending on your dream, your it will also change, electromagnetic field will change. In a deep sleep, deep sleep સ્ટેટમાં શું થાય કે આપણી જે ફ્રિકવન્સી છે જે એ ઓછી થઈ જાય, between three to five maybe or two, between two and five frequency થઈ જાય હર્ટ્સ. ઓકે, જ્યારે આપણે ધ્યાન કરતા હોઈએ, especially this heartfulness way of meditation, પહેલી વાર બી તમે કરતા હોય અને આ એ જ તમને અહીંયા મૂકી દીધા, within few minutes you will get into delta mode, which is like a deep sleep. પણ માઇન્ડ you, deep સ્લીપમાં આપણને પોતાના વિશે ભાન નથી હોતું, એકદમ ઊંઘે શું થઈ રહ્યું એ જ ખબર ના હોય છે. જ્યારે સમાધિ અંદર ફ્રીક્વન્સી તમારી થ્રી ટુ ફાઈવ થઈ ગઈ, it is almost as if you are sleeping but you are fully aware. ઊંઘી ગયા એવું લાગે પણ તમે ભાન ના ગયું હોય, રાઈટ? સજાગ હો. Again it defines a state of a yogi. ઊંઘતો હોય પણ જાગ્રત અવસ્થામાં હોય છે, એટલો રિલેક્સ્ડ હોય, as if is sleeping but જાગૃત અવસ્થામાં હોય. That is that is આપણા શાસ્ત્રમાં એને ફોર્થ લેવલ ઓફ કોન્શિયસનેસ કહેવાય, જેને તુરિયા કહેવાય. તુરિયા condition, T U R I Y A, Turiya state, કે જે પ્રેક્ટિકલી આપણે અનુભવ કરી શકતા હોઈએ કે એ તુરિયા સ્ટેટને અનુભવ કરવા માટે ઋષિ મુનિઓ એટલી તપસ્યા કરતા હતા, પચાસ વર્ષ, સાઠ વર્ષ, તો બી એમને એ ભાન નહોતું પડતું એ લોકોને. પણ આ પ્રાણાહુતિની પદ્ધતિથી એકદમ આસાન થઈ ગયું છે અને માનવાની વસ્તુ નથી. તમે જુઓ કે આ three to five I mean hertz per second થાય છે કે નહીં. મશીન ના હોય તો એટલીસ્ટ આપણને ખબર તો પડે કે ઊંડો ઉતરી ગયો હતો, એકદમ રિલેક્સ થઈ ગયો, તો બી સૂતો નહોતો હું. એ તો આપણે દરેકને ખબર પડી શકે છે. અને નેક્સ્ટ લેવલ ટુ તુરિયા is તુરિયાતીત, એનાથી બી આગળ, એ બી અનુભવની વસ્તુ છે. તુરિયા કન્ડિશન ક્યારે આવે કે જ્યારે તમે ધ્યાનમાં બેઠા હો ત્યારે. તુરિયાતીત કન્ડિશન ક્યારે આવે? હાલત તમે ડે ટુ ડે કામમાં બી એ હાલત એ જ, as if that is સ્થિત પ્રજ્ઞા સ્થિત છે. Your delta is સ્થિત, steady, <laughs> your waves are steady.